ઇંગ્લિશની અંદર ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra કહેવામાં આવતું હોય છે. આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય એમને જો આવો snake કરડે.
બહાર નીકળી જાય તો.
નહીં નીકળે.
જાય છે જબર પાણી રેલા ની.
જય હિન્દ મિત્રો, આજે રેસ્ક્યુ કરવા માટે હું ચૌહાણગઢ જઈ રહ્યો છું. ત્યાં એક snake ખોલાયો હતો અને ભાઈનું ઘર આવી ગયું છે અને ઘરની અંદર છે. તો ચલો આપણે સાપનું રેસ્ક્યુ કરીએ. તો આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચૌહાણગઢની અંદર એક snake આવ્યો છે એવો કોલ આવતો હું ત્યાં પહોંચી ગયો છું અને આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. કઈ બાજુ છે? ઘરની અંદર સાપ જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર. આપ
ખૂણામાં ગયો પેલા પાછળ ટેબલ કમાડ ખોલતું જરા.
હા, કમાન ખોલી હાલો.
પેલા ટેબલના પાછળ છે. હવે પેલા તો હોય.
આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર આ ગેસનો બાટલો છે, એની પાછળના ભાગમાં સાપ ગયેલો છે એવું ભાઈ બતાવે છે. તો હવે આપણે સાપને પકડીશું અને સહી સલામત રીતે એને જંગલની અંદર અથવા તો એમનો ખોરાક મળી રહે તેવા વાતાવરણની અંદર રિલીઝ કરીશું.
લે લઈ લે, પેલા લઈ જતા પાછળ.
વિડીયોની અંદર બના રહેજો.
એટલે પેલા સાઈડ દેખાય.
બહાર આવ્યો.
હા, ડબલી ચલાવી.
નરેશ વિહાના.
તો યાના બાજ બાર.
આપ જોઈ રહ્યા છો સાપને પૂરવા માટે અમે જોઈ રહ્યા છો સાપને પૂરવા માટે શ્વાસ લેવા માટે અહીંયા ડબલાના ખૂણા પાડવામાં આવે છે. વિડીયોની અંદર જોઈ રહ્યા છો.
આટો હશે આટો.
ભાગા જો ભાજો.
એ આયા આ બાજુ સાહેબ. એ કમળે મોબાઈલ
આપ જોઈ રહ્યા છો, આને ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra કહેવામાં આવે છે અને ગુજરાતીમાં નાગ કહેવામાં આવે છે અને ફૂલ સાઇઝની અંદર છે આ cobra. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર ફૂલ સાઇઝમાં cobra સાપ છે.
પણ છે તો મન તો દાવ ભાઈ નહીં
હવે આપણે એને રેસ્ક્યુ કરી અને પછી જંગલની અંદર રિલીઝ કરશું. આપ જોઈ રહ્યા છો, મોટી સાઇઝમાં છે cobra અને આપ જોઈ રહ્યા છો,
તો ઉડીને આવે મને તો છોકરા મોબાઈલ પકડજો એનો.
આપ જોઈ રહ્યા છો, હા, ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra છે.
મને તો બીક આવે.
આપણે એને ગુજરાતીની અંદર અમુક ગામડાની અંદર ઘોઘ મહારાજ તરીકે લોકો ઓળખતા હોય છે અને એની ઇંગ્લિશની અંદર ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra કહેવામાં આવતું હોય છે. આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય એમને જો આવો snake કરડે અને કોઈ દોરા ધાગા કરાવે તો વ્યક્તિ મરી શકે છે. તો એના માટે જે નજીકની હોસ્પિટલ હોય ત્યાં જઈ એનું એન્ટીવેનમ લેવું પડે તો વ્યક્તિ બચી શકે. બાકી આવા સાપથી બચવું ખૂબ મુશ્કેલ છે અને અંદર ન્યુરોટિક્સ નામનો વેનમ હોય છે. આપ જોઈ રહ્યા છો, હાલ એગ્રેસિવ મૂડમાં આવી ગયો છે આ snake. વિડીયોની અંદર જોઈ રહ્યા છો, બહુ જ ખતરનાક અને એગ્રેસિવ મૂડમાં આ snake જોવા મળે છે. આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. સાપને પોતાને ખતરો મહેસૂસ થાય ત્યારે એ ફેન ચડાવતો હોય છે. વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એ એવું બતાવે છે કે તમે મારાથી દૂર રહો, નકર હું કરડી જઈશ. જોઈ રહ્યા છો, અને આ જે સાપ છે કરડે તો વ્યક્તિની જે નર્વસ સિસ્ટમ હોય છે એ નિષ્ક્રિય બની જાય છે અને લોકોનું વ્યક્તિને દેખાવાનું બંધ થઈ જાય છે આંખોમાં અને વ્યક્તિ મરી જાય છે. તો આનું જે એન્ટીવેનમ આવતું હોય છે એ લેવું પડે.
બહાર નીકળી જાય તો.
જાય છે જબર પાણી રેલા ની.
હવે પણ.
આપ જોઈ રહ્યા છો અને ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra કહેવામાં આવે છે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં નાગ કહેવામાં આવે છે અને ગામડાની ભાષામાં ગોગામાસ તરીકે ઓળખાતો હોય છે. આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. કોઈપણ વ્યક્તિનો જો આવો snake કરડે અને તો શું કરવું જોઈએ? નજીકની જે સિવિલ હોસ્પિટલ હોય ત્યાં જઈ એનું એન્ટીવેનમ લેવું પડે તો વ્યક્તિ બચી શકે. બાકી ભુવા તાંત્રિક જોડે જવાથી આ વ્યક્તિનો બચાવ થતો નથી. તો કોઈપણ વ્યક્તિનો જો આવો snake કરડી જાય અને ડૉક્ટર જોડે ન થાય અને એનું એન્ટીવેનમ ના લે તો વ્યક્તિ મરી શકે છે. તો વ્યક્તિએ આવા સાપનું મારવું પણ ન જોઈએ, આવા સાપોને જીવવાનો હક છે એવું સમજી અને આનું રક્ષણ કરવું જોઈએ.
અને કોઈ પણ જગ્યાએ જો સાપ દેખાય તો નજીકના વન વિભાગનો કોન્ટેક કરી અને સાપને બચાવવા જોઈએ, એનું રેસ્ક્યુ કરાવવું જોઈએ. તો મિત્રો, હવે સાપને જંગલની અંદર છોડ્યો છે અને સાપ જે છે એ પોતાના કુદરતી વાતાવરણમાં જતો રહે છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.